બાળકો, આજે આપણે day ten N M M S અને જીએસએસઈ જ્ઞાન સાધના સ્કોલરશીપના દસમા દિવસના વિડીયોમાં સંભાવના ચેપ્ટર દસ અને આપણો વિભાગ છે એમએટી મેટ વિભાગ એક મેન્ટલ એપ્ટિટ્યૂડ ટેસ્ટમાં સંભાવના વિશે શીખીશું. તો સંભાવના વિશે શીખતા પહેલાં આટલી બાબતો આપણે યાદ રાખવી જોઈએ. જો આટલું યાદ રાખીએ, સંભાવના એટલે તક, શક્યતા. કોઈ પણ ઘટનાની સંભાવના એટલે તે ઘટના માટેના પ્રયત્નોની સંખ્યા અને પ્રયોગોના પ્રયત્નોની કુલ સંખ્યાનો ગુણોત્તર. સામાન્ય રીતે ઘટના એ બને તે માટેની સંભાવનાને પી એ વડે દર્શાવાય છે. તેથી પી એ બરાબર ઘટના એ ઉદ્ભવે તે માટેના પ્રયત્નોની સંખ્યા ભાગ્યા પ્રયત્નોની કુલ સંખ્યા. આ સૂત્ર દ્વારા આપણે કોઈ પણ ઘટના બને તેની સંભાવના શોધી શકીએ છીએ. સંભાવના શોધતી વખતે તેના ગુણધર્મો આપણે ખાસ યાદ રાખવા જોઈએ. પહેલો ગુણધર્મ છે, કોઈ પણ ઘટનાની સંભાવના હંમેશા જીરોથી એક વચ્ચે હોય છે. બીજો ગુણધર્મ છે, અશક્ય ઘટનાઓની સંભાવના જીરો હોય છે. દાખલા તરીકે સૂર્ય દક્ષિણમાં ઉગે છે તો આ ઘટના અશક્ય કહેવાય, તેની સંભાવના જીરો હોય. ચોક્કસ બનતી ઘટનાની સંભાવના હંમેશા એક હોય. દાખલા તરીકે સૂર્ય પૂર્વમાં ઉગે છે તે ચોક્કસ બનતી ઘટના છે, તેથી તેની સંભાવના એક હોય. ચોથો ગુણધર્મ, બે પરસ્પર નિવારક ઘટનાઓની સંભાવનાનો સરવાળો હંમેશા એક હોય છે. ચાલો આગળની વિગતો જોઈએ. આ માટે આપણે કેટલાક ઉદાહરણ સમજીએ અને એના દ્વારા આ સંભાવનાને સમજવાનો પ્રયત્ન કરીએ. ચાલો, પાસાને ઉછાળતા ત્રણ આવવાની સંભાવના કેટલી? તો આપણો રમતનો જે પાસો છે એની અંદર એકથી છ અંક આપેલા હોય. હવે એની સમજૂતી જોઈએ. પાસામાં કુલ છ અંક હોય, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તેથી પાસો ઉછાળતા મળતા શક્ય પરિણામો છ છે. એટલે એક પણ આવી શકે, બે પણ આવી શકે, એમ ચાર, પાંચ, છ આવી શકે. એટલે કુલ શક્ય પરિણામો છ છે. અહીં ત્રણ અંક આવવાનું શક્ય પરિણામ એક છે, માટે ત્રણ આવવાની સંભાવના એકના છેદમાં છ છે. તેથી જવાબ બી, ઓપ્શન બી એકના છેદમાં છ આવશે. ઉદાહરણ બીજું, પાસાને ઉછાળતા ઉપર અવિભાજ્ય સંખ્યા આવવાની સંભાવના કેટલી? આપણને ચાર ઓપ્શન આપેલા છે. એ એકના છેદમાં બે, બે બી એકના છેદમાં ચાર, સી એકના છેદમાં ત્રણ, ડી એકના છેદમાં છ.
ચાલો એની સમજૂતી જોઈએ. પાસાને ઉછાળતા મળનાર શક્ય પરિણામો છ છે. અહીં અવિભાજ્ય સંખ્યાના અંક બે, ત્રણ, પાંચ એમ કુલ છે. તેથી અવિભાજ્ય સંખ્યા મળવાની સંભાવના ત્રણના છેદમાં છ થશે. માટે ત્રણના છેદમાં છ બરાબર એક દૃત્યાંશ. એનું સાદુરૂપ આપીએ તો એક દૃત્યાંશ થાય. આમ જવાબ ઓપ્શન એ એક દૃત્યાંશ આવશે. ચાલો આગળનું ઉદાહરણ જોઈએ. ક્રિકેટમાં એક ખેલાડી ત્રીસ બોલમાં છ વાર બાઉન્ડ્રી મારે છે, તો તેણે દડાને બાઉન્ડ્રી બહાર ન મોકલ્યો હોય તેવી સંભાવના કેટલી? આપણને ચાર ઓપ્શન આપેલા છે, એ, બી, સી અને ડી. અહીં સમજૂતી જોઈએ. અહીં ખેલાડી ત્રીસ દડા રમ્યો છે, આથી કુલ પ્રયત્નોની સંખ્યા કેટલી થશે? તો ત્રીસ છે. બોલ બાઉન્ડ્રી ન મારી હોય તે ઘટનાને એ કહીએ તો એ બરાબર ત્રીસ માઇનસ છ બરાબર ચોવીસ થશે. આમ સંભાવનાનું સૂત્ર મૂકીએ, પી એ બરાબર ઘટના એ બને તે પ્રયત્નોની સંખ્યા અને છેદમાં કુલ પ્રયત્નોની સંખ્યા. તો ઘટના એ આપણી જે છે બાઉન્ડ્રી બહાર ન મોકલ્યો હોય તેવી સંખ્યા કેટલી બનશે? ચોવીસ, ત્રીસ માઇનસ છ માટે અને કુલ પ્રયત્નો ત્રીસ, તો ચોવીસના છેદમાં છ સાદું રૂપ આપીએ એટલે આપણો જવાબ આવશે ચારના છેદમાં પાંચ. ઓપ્શન સી સાચો જવાબ છે. ઓપ્શન સી ઉપર ચોરસ કરેલું છે. ચાલો ઉદાહરણ ચાર સમજીએ. પત્તામાંથી યાદચ્છિક રીતે એક પત્તું લેતા ચોકડીનો એક્કો આવવાની સંભાવના કેટલી થાય? ચાર ઓપ્શન આપેલા છે, એકના છેદમાં ત્રેપન, એકના છેદમાં અડતાલીસ, એકના છેદમાં બાવન, એકના છેદમાં પચાસ. હવે આપણે જાણીએ છીએ કે કુલ પત્તા બાવન છે, તેથી કુલ પરિણામો બાવન થશે. તેમાંથી ચોકડીનો એક્કો મળવાની શક્યતા એક છે, કારણ કે બાવન પત્તાની અંદર ચોકડીનો એક્કો એક જ હોય. એક પ્રયત્નમાં ચોકડીનો એક્કો એક વખત નીકળવાની સંભાવના એકના છેદમાં બાવન, માટે જવાબ ઓપ્શન સી એકના છેદમાં બાવન આવશે. ઓપ્શન સીમાં આપણે ચોરસ કરેલું છે. ચાલો આગળની વિગતો જોઈએ. આપણે હવે જે અગાઉની પરીક્ષામાં પૂછાયા હતા એ પ્રશ્નોનો મહાવરો થાય એટલે કેટલાક પ્રશ્નો અહીં આપેલા છે. જુઓ, પહેલું, બે સમતોલ સિક્કાને ઉછાળતા બંને ઉપર છાપ આવે તેવી સંભાવના કેટલી? તો એનો જવાબ આવશે એકના છેદમાં ચાર. ચાલો બીજો ક્વેશ્ચન છે, સો ગુણની પરીક્ષામાં વિદ્યાર્થીને એકસો એક ગુણ આવવાની સંભાવના કેટલી? તો આપણે જાણીએ છીએ સંભાવનાના ગુણધર્મો, એમાં લખેલું જ છે કે ભાઈ કોઈ પણ ઘટના અશક્ય હોય તો તેની સંભાવના કેટલી આવે? જીરો. હવે સો ગુણમાંથી એકસો એક ગુણ આવી શકે નહીં, તેથી આપણો જવાબ બનશે ઓપ્શન બી જીરો. એની ફરતે ચોરસ કરેલું છે.
ત્રીજો સવાલ, કોઈ પણ ઘટના બનવાની સંભાવના કોની કોની વચ્ચે હોય છે? તો એ પણ આપણે સંભાવનાના ગુણધર્મોમાં જોયું છે કે કોઈ પણ ઘટના જે બનવાની સંભાવના જીરોથી એક વચ્ચે હોય છે, એટલે આપણો જવાબ બનશે ઓપ્શન સી, જીરોથી એક. ચાલો, ચોથો પ્રશ્ન છે, સૂર્ય પૂર્વમાં ઉગે છે, આ ઘટનાની સંભાવના કેટલી? તો આપણે એ પણ સંભાવનાના ગુણધર્મો આધારિત પ્રશ્ન છે. સંભાવનાના ગુણધર્મો છે કે જે ઘટના ચોક્કસ બને છે એ ઘટનાની સંભાવના કેટલી હોય? તો એક હોય. સૂર્ય પૂર્વમાં ઉગે એ ચોક્કસ બનતી ઘટના કહેવાય, એટલે તેની સંભાવના એક આવશે, એટલે આપણો જવાબ બનશે ઓપ્શન ડી, એક. ચાલો આગળનો સવાલ જોઈએ. આ સવાલ છે એ બે હજાર ને ઓગણીસની સાલમાં પૂછાયેલો છે. ચાલો, શું સવાલ છે જોઈએ. એક પેટીમાં ત્રણ લાલ અને બે સફેદ દડા છે, તેમાંથી બે દડા કેટલી રીતે પસંદ કરી શકાય? તો જવાબ આવશે ઓપ્શન ડી, દસ. દસ વખત પસંદ કરી શકાય, દસ રીતે પસંદ કરી શકાય. બીજો સવાલ છે, બે સિક્કા એક સાથે ઉછાળતા ઓછામાં ઓછી એક છાપ મળે તેવી સંભાવના કેટલી બને? તો એનો જવાબ આવશે ઓપ્શન સી, ત્રણના છેદમાં ચાર. આ સવાલ ઓગણીસ બે હજાર ઓગણીસ અને બે હજાર બાવીસ બંને વખત પૂછાયેલો છે, એટલે આવા સવાલો તમે જરૂરથી તૈયાર કરજો. સાતમો સવાલ છે, બાવન પત્તાની થોકડીમાંથી યાદચ્છિક રીતે એક પત્તું કાઢવામાં આવે તો તે પત્તું લાલનો એક્કો હોવાની સંભાવના કેટલી થાય? આ સવાલ ગઈ વખતની પરીક્ષા બે હજાર પચીસમાં પૂછાયો હતો. તો બાવન પત્તા છે એટલે કુલ પરિણામો બાવન, એમાં લાલનો એક્કો એક જ હોય, એટલે જવાબ આવશે ઓપ્શન એ, એકના છેદમાં બાવન. બે હજાર પચીસનો સવાલ. આઠમો સવાલ છે આપણી પાસે, બે સિક્કા હવામાં ઉછાળતા તે હવામાં સ્થિર રહે તેવી સંભાવના કેટલી? બરાબર છે, આ સવાલ પણ બે હજાર પચીસનો છે. હવે સંભાવનાના ગુણધર્મો છે એમાં લખેલું જ છે કે જે ઘટનાઓ અશક્ય હોય તેની સંભાવના હંમેશા જીરો હોય. તો જવા સિક્કો આપણે હવામાં ઉછાળીએ એટલે કોઈ દિવસ સ્થિર રહે નહીં, એટલે આ ઘટના કેવી બની કહેવાય? અશક્ય બની કહેવાય. તો ઓપ્શન જવાબ આવશે ઓપ્શન એ, જીરો. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરજો તથા તમારા મિત્રોને પણ અમારા આ વિડીયો શેર કરજો, જેથી કરી અને તેમને પણ ભણવામાં, અભ્યાસ કરવામાં, સ્કોલરશીપ મેળવવામાં સરળતા રહે. આવનારા વિડીયો ટૂંક જ સમયમાં મૂકીશું. આપ સૌ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને અમારા ચેનલના વિડીયો સૌથી પહેલાં મળી જાય. આવજો, best of luck, bye bye.